જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આજે નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને એક વસ્તુ દેખાડું, તમે તમારે વાડીએ કે ઘરે આવું કરો, જોઈ લો. આ શેરેરી કરી છે, વરસાદ આવે ને એટલે પાણી ન પડે ને અહીંયા, એટલે જો આ કરી નાખ્યું હોય તેમ બહાર ઉયું છે પાણી. આ મરચી આપણી બધા મરચાં ઉતાર લેતા, જોઈ લો મરચાં ક્યાંય ક્યાંક જ નાના નાના. આપણે મરચી પાવાની એટલે પાણી આવે તો આપણે પેલા બુબુડે લઈ જઈએ. તમારે આને શું કહેવાય એ કીજો આપણને. તમારે શું કહેવાય ખબર છે? શું કહે મને નથી ખબર હતી. તો હાલો પેલા આપણે કન્ટિન્યુ રહીજો. અને આપણે જો લાલ મરચું થઈ ગયું હોય, લાલ મરચાં ભાવતા હોય કીજો આપણને, કોમેન્ટ કરી દીજો, આપણે એની ઘરે મોકલાઈ નહીં દેવી, લઈ જવા પડશે પછી ન કહેતા. તો હાલો હવે આપણે પેલા બધી આટો મારી લેવી. અને અમારે ટમેટા થયા હો, ખાતા ખાવા હોય કીજો. અને તુરમાં જરી જરી ફાલ આવી ગયો હોય, તમારે કોઈને ફાલ બાલ આવ્યો હોય કે કોઈ ખાઈ ગયા હોય, વીણી ગયા? અમારે ફાલ નહીં તો તુર આવી ગઈ. તો આ રે ક્યાંય ગયા, અરે તુરમાં તુર આવી ગઈ છે. અને આમાં ફાલ આવી ગયો. તો મરચીમાં મરચીમાં કાંઈ ભાવ નથી કાંઈ, એટલે હવે અને મરચા બગડી બહુ ગયા, મરચા બગડી બહુ ગયા છે. અને આપણે ધાણી ઉપર હાલ્યા જઈએ. હાલો મેથી બાજુ હાલો. તો આપણે મેથી વાવી દીધી, ઓમ ઘાટી થઈ, ઓમ કમ્પ્લીટ છે. અને જોઈ લો આમાં એટલી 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 છે આમાં. આ ઘાટી કહેવાય કે કમ્પ્લીટ કહેવાય એ મને જણાવજો. અમે તો એટલી વાવી ઓમ સાટી હતી એટલે, નકર ઓમ અડધા આમ તો ઓમ હોય, આપણે એમ નથી વાવી, આપણે સાટી દીધી હતી. જોઈ લો આપણે આમાં કમ્પ્લીટ છે. આગળ થોડોક આગળ આટો મારી આવી, અને કોરી કમ્પ્લીટ જ છે, પણ આ ખાડ છે ઉબાળ નાખું. હાલો એ પતી ગયો. અને આમાં બધી કોઈ ઉગી, જોઈ લો. તો તો આ વચમાં પછી ધોરિયો કર્યો હતો ને એટલે ઉગી. અને ઉગી છે કમ્પ્લીટ જ થઈ, પણ થોડી ઘાટી છે કે નથી એ કહી દીજો, જણાવજો અમને. તો હાલો હવે આપણે વધારે કંઈ કેવું નથી, આપણે પેલા મરસી બરસી પાણી બાણી વાળવા માંડવી. એટલે વાળે તો આપણે ટકો કરી નાખવાનો હોય થોડાક દિવસમાં, કોઈ કંઈક સપોર્ટ કરો તો ટકો કરી નાખ્યું, કેમ કે આ વાળ નકામાં નડે છે. તો હાલો હવે આપણે વધારે કંઈ કેવું નથી. આપણે મરસી જોઈ લો કેવી સોખી થઈ ગઈ છે, કારણ કે આપણે આમાંથી ખડ લઈ નાખ્યું છે. અને બીજું કંઈ કેવું નથી, તોય કેવું કેવું થઈ જાય છે. અને આ કણ જો આ પર પોળ્યો ક્યાં જો આમાં દેખાય છે, એનું ખાવાનું છે. ક્યાં ગયો પરપોળિયો? ભાગી ગયો, મને ભાણે બીવી ગયો. તો હવે હાલો વધારે કાંઈ કેવું નથી ને પેલા કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. અને હવે આપણે ઘડીક પાણી પાણી વાળવા મળી મરસીમાં. હાલો તે કન્ટિન્યુ. વાળ નાખ્યું બધું, આ અહીંથી ઠેઠ અહીંયા સુધી બધું વાળ નાખ્યું પાણી. અને હવે આ પાવડું ઉપાડ્યો. હવે હાલો તે હવે આપણે આ અહીં મરસીમાં એટલામાં વાળવાનું, બે ત્રણ ચાર કેરા જેવા બાકી છે. તો એ પેલા આપણે એ પેલા આપણે વાળ નાખવી, પછી ડાયરેક્ટ વાળવા માંડવી. હાલો તો કન્ટિન્યુ આપણે પેલા મોટર ચાલુ કરી દીધી, કારણ કે બંધ કરી દીધી ઓલા પણ પાણી બહુ વધારે વાંહે થઈ ગયું ને, ત્યાં ભરાઈ ગયું પાણી કેટલું, એવું બધું થઈ ગયું. આમાં અમુક અમુક તો મેથી આડી પડી ગઈ છે, તો એ કાંઈ કેવું નથી વધારે, તો અહીં આડી પડી ગઈ. તો હાલો ડાયરેક્ટ આપણે પેલા મોટર બોટર ચાલુ કરી નાખ્યું, ડાયરેક્ટ કન્ટિન્યુ. હાલો બીજી વાડીએ હાલ્યા જવી હવે. ચાલો ડાયરેક્ટ બીજી વાડીએ પંપ પંપ લઈ લેજો. હાલો નીકળીએ બીજી વાડીએ. તો તે આપણે બીજી વાડીએ પૂગી ગયા એવી. અને હવે જીએબીનું કામ હાલે તો જોઈ લ્યો. સંપલ પણ કાઢ્યા તો આપણે કાઢી હવે હાલ્યા જઈએ. પેલા પણ આમાં શેઠે ત્યાં જવાનું છે અને આ કળશો ભર્યો છે, કળશો ભરીને જવાનું છે. તો હાલો હવે ડાયરેક્ટ આપણે અહીંયા જ વ્યાજ આવી. પહેલાં ખડબડ લેવાનું લેવા માંડવી, પછી આપણે પાછું શરૂ કરવી કન્ટિન્યુ આપણી માંડવી. ને તમારે બધાને કેવી માંડવી છે કે ભૂંદડા ભૂંદડા ખાઈ ગયા? કોમેન્ટ બોમેન્ટ કરી દીજો. સારું હાલો તે કન્ટિન્યુ. તે હાલો આપણે દાંતડું બાતડું હજાવી નાખ્યું છે, જોઈ લો. હવે આપણે આ ખડબડ વાટવાનું છે. કોઈ એનકોર કઈ ખડ નથી, એનકોર આ ખડ છે બધું. તો હાલો આપણે પેલા વાટ બાટ મંડી ખડબડ વાટવાનું છે આજ. આજ ખડબડ વાટ નાખીને પછી હાલો શરૂ કરવી. ખડ બહુ મોટું થઈ ગયું, જોઈ લો આમાં. તો હાલો ખડબડ વાટીને મળીએ. અત્યારે ટાઈમ ખોટી કરવો નથી. જો આપણે એટલું ખડ લઈ નાખ્યું ને એટલું બાકી છે હજી, તો જ બાકી છે. અને વરસાદ વરસાદ આવે એવું થયું નથી ને તડકો બહુ છે, જોઈ લો. તો વરસાદ વરસાદ આવે એવું કઈ છે નહીં, તડકો બડકો કઈ થઈ ગયો છે. મારા પપ્પા દાંત કાઢે. તો હવે ખાવા જવી, બપોરા બપોરા કરી આવી, પછી મળીએ ઘડીક સાંજના. હાલો હવે બપોરા બપોરા કરીએ, ખાઈ પીને બપોરા કરીને વી આવી આપણે અહીં. હા મોટર ચાલુ છે, આપણે પાણી ભરાય છે, એ પાણી પાણી ભરાય પછી આપણે હાલ્યા જવી પાછા ઘરે. તો હવે ઘડી હોઈ જાય, બપોર પછી ભેગા થઈ. સવારના સવાર સવારના સાંજના છ વાગી ગયા. અને હવે આપણે જો અહીં ખડબડ બધું લઈ લીધું છે અને કેવું મસ્ત વાતાવરણ છે જોઈ લો. સુરજ દાદાને હાથમાં લઈ દીધા.
તો હવે આપણે હળબર બધું લઈ લીધું ને એક ને બે પાથરા બાકી છે અને ગાડી લઈને જાય ને આગળ નાખે છે. તો હાલો, હવે વધારે કંઈ કેવું નથી. આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો, મળીએ બીજા વિડીયોમાં. તમારા ભાઈને થોડોક સપોર્ટ કરતા રહીજો. તો હાલો, બાય બાય.